પ્રજાના પ્રશ્નો માટે લડતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત પત્ર લખ્યો છે. ધારાસભ્યએ સુરત મહાનગરપાલિકાના કમિશનરને શહેરમાં વધતા રોગચાળા બાબતે પત્ર લખ્યો છે અને લોકોના આરોગ્યની ચિંતા કરી મહાનગરપાલિકા દ્વારા ઠોસ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સુરત શહેરની વરાછા વિધાનસભા બેઠક પરથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી લોક મુદ્દા લઈને અવારનવાર પોતાનો અવાજ ઉઠાવતા હોય છે. પોતાના વિધાનસભા વિસ્તારની સમસ્યા અંગે તેઓ પત્ર લખીને જે તે વિભાગના મંત્રીઓ તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરતા હોય છે. એવામાં સુરતમાં ફેલાઈ રહેલા મચ્છરજન્ય રોગચાળાને લઈને કુમાર કાનાણીએ શહેરના મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. પોતાના પત્રમાં કુમાર કાનાણીએ ફરિયાદ કરતા જણાવ્યું છે કે સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મેલેરિયા જેવો ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો છે અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર માત્ર એસી ચેમ્બરોમાં બેસી કાગળ પર કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાએ નિંદ્રા અવસ્થામાંથી જાગી લોકોના આરોગ્યની ચિંતા કરી તાત્કાલિક ધોરણે ઠોસ કામગીરી કરે. ડેન્ગ્યુ તેમજ મેલેરિયા જેવા ભયંકર રોગચાળાના કારણે લોકોના રોજબરોજ મૃત્યાંકમાં વધારો થઈ રહ્યો છે. હાલ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓને સારવાર માટે જગ્યા પણ મળતી નથી. બ્લડ બેંકોમાં પણ દર્દીઓને બ્લડ ઉપલબ્ધ થતું નથી.
સુરત શહેરની અંદર અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે. તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે, મચ્છરજન્ય રોગ, પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી, રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે, એને જગાડવાની જરૂર છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે.
આવી ભયંકર પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા અને તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાહીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે. જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મેલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધૂમ્રસેલ તથા દવા છંટકાવ જેવી કોઈ કામગીરી કરવામાં આવી નથી. ફિલ્ડમાં આવા રોગોના નિયંત્રણ માટે કોઈ પણ પ્રકારની સઘન કામગીરી થતી નથી.